અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 2 દિવસીય ગુજરાતના પ્રવાસે છે. હાલ તેઓ સાણંદ પહોંચ્યા. ગાંધીનગર લોકસભા વિસ્તારના અનેક કાર્યક્રમમાં હાજરી. સાણંદ બાવળા વિધાનસભા ત્યાં પહોંચ્યા. તેમના દ્વારા હવે થોડી વારમાં સંબોધન કરવામાં આવશે. ધારાસભ્ય કનુ પટેલના જનસંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન. ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાણંદ પહોંચ્યા. અનેક કાર્યનું તેમના દ્વારા લોકાર્પણ, ખાતમુહૂર્ત કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ સાણંદમાં હાલ તેમની સાથે ઉપસ્થિત છે. ધારાસભ્ય કનુ પટેલના જનસંપર્ક કાર્યાલયનું તેમના દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવશે. સાણંદ બાવળા વિસ્તારમાં હાલ તે ઉપસ્થિત અને ગાંધીનગર લોકસભા વિસ્તારના અનેક કાર્યક્રમો યોજાવા જઈ રહ્યા છે, જેમાં તેમના દ્વારા હાજરી આપવામાં આવશે. 2 દિવસીય ગુજરાત પ્રવાસ, અનેક કરોડોના વિકાસ કાર્યોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત તેમના દ્વારા કરવામાં આવશે. ત્યારે સાણંદ પહોંચ્યા છે. હાલ કાર્યક્રમમાં તેઓ ઉપસ્થિત. ઋષિકેશ પટેલ પણ તેમની સાથે ઉપસ્થિત છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ, અને ખાતમુહૂર્ત તેમના દ્વારા કરવામાં આવ્યું. કાર્યાલયનું ઉદ્ઘાટન તેમના દ્વારા કરવામાં આવ્યું. ધારાસભ્ય કનુ પટેલના જનસંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના હસ્તે કરાયું. આ સાથે ગાંધીનગર લોકસભા વિસ્તારના હજુ એવા અનેક કામો છે વિકાસના કે જેમની ભેટ તેમના દ્વારા લોકો સુધી આપવામાં આવશે. અને 2 દિવસીય તેમનો આ ગુજરાત પ્રવાસ, અનેક વિકાસ કાર્યોની, કરોડોના વિકાસ કાર્યોની ભેટ તેમના દ્વારા આપવામાં આવશે. ત્યારે આ એક સાણંદમાં હાલ તે ઉપસ્થિત ધારાસભ્ય કનુ પટેલના જનસંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન તેમના દ્વારા કરવામાં આવ્યું. ત્યારે વિધાનસભા કાર્યકર્તાને પણ સંબોધશે. અનેક એવી મહત્વના મુદ્દા પર વાતો, ચર્ચાઓ પણ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જ્યારે 2 દિવસીય ગુજરાતના પ્રવાસે, ત્યારે ગાંધીનગર લોકસભા વિસ્તારના વિકાસ કાર્યોની ભેટ તેમના દ્વારા આપવામાં આવશે. આ વિસ્તારમાં અનેક એવા મહત્વના કાર્યક્રમોમાં તેમના દ્વારા હાજરી આપવામાં આવશે. ત્યારે આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત, અનેક અધિકારીઓ ઉપસ્થિત અને લોકો પણ ત્યાં ઉપસ્થિત. ત્યારે સાણંદ બાવળા વિધાનસભા કાર્યકર્તાને સંબોધશે. ગાંધીનગર લોકસભા વિસ્તારના કાર્યક્રમમાં તેમની હાજરી.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 447 કરોડના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મજબૂત મનોબળ અને દ્રઢ નિશ્ચયના ધણી કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, મારા સાથી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, સાંસદ શ્રી હસમુખભાઈ પટેલ, શ્રી દિનેશભાઈ મકવાણા, રાજ્યસભાના સાંસદ શ્રી નરહરિભાઈ અમીન, મારા સાથી ધારાસભ્ય શ્રી જીતેન્દ્રભાઈ પટેલ, શ્રી હર્ષદભાઈ પટેલ, શ્રી અમિતભાઈ ઠાકર, શ્રી બાબુભાઈ પટેલ, શ્રી કૌશિકભાઈ જૈન, ડોક્ટર હસમુખભાઈ પટેલ, દિનેશભાઈ કુશવાહ, શ્રીમતી દર્શનાબેન વાઘેલા, ડોક્ટર પાયલબેન કુકરાણી, શ્રીમતી કંચનબેન રાદડિયા, ઉપસ્થિત આપ સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર.
વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને કર્મઠ અને જુઝારુ ગૃહમંત્રી અને દેશના પ્રથમ સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહની જોડી સુરાજ્ય ગુડ ગવર્નન્સની પ્રેરક છે. આ સુરાજ્યને પરિણામે દેશની જનતાએ સતત ત્રીજી વાર વડાપ્રધાનશ્રીને સુશાસનનું દાયિત્વ સોંપ્યું છે. સુરાજ્યની નીતિ રીતિને ધરાતલ ઉપર સાકાર કરતો આજનો આ અવસર છે. આજે આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ ગાંધીનગર લોકસભા મત વિસ્તારના નાગરિકોને આરોગ્ય, શિક્ષણ તથા જન સુવિધાના વિવિધ પ્રકલ્પોના રૂપિયા 447 કરોડથી વધુની ભેટ આપવા આપણી વચ્ચે પધાર્યા છે. આજથી આદ્ય શક્તિ આરાધના પર્વ નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે. નવરાત્રિમાં ગરબાની જ્યોતિની જેમ આજે આપણને વિકાસની જ્યોતિથી ઝળહળતો થવાનો અવસર આદરણીય અમિતભાઈએ આપણને આપ્યો છે. અમદાવાદના શહેરીજનોની સુખાકારી વધે તે માટે ઓક્સિજન પાર્ક, અદ્યતન સુવિધાવાળા સ્પોર્ટ્સ સંકુલ, લાઇબ્રેરી અને સ્માર્ટ સ્કૂલોની સમયાંતરે ભેટ તેમણે આપણને આપી છે. આદરણીય અમિતભાઈ શાહ સાહેબે નાગરિકોને સુદૃઢ આરોગ્ય સુવિધાઓ મળી રહે તે પણ સુનિશ્ચિત કર્યું છે. આવાસ, આરોગ્ય, આહાર અને આર્થિક આધારના અનેક કામો તેમણે આપણને આપ્યા છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ જ્યારથી દેશનું સેવા દાયિત્વ સંભાળ્યું છે ત્યારથી દેશમાં ઇઝ ઓફ લિવિંગનો લોકોને અનુભવ થઈ રહ્યો છે. શહેરોમાં ભવિષ્યમાં ઊભી થનારી જરૂરિયાતોને ધ્યાને રાખીને વિકાસ કાર્યોનું આયોજન કર્યું છે. માત્ર બજેટમાં વિકાસના કામોની જાહેરાત નહીં, પરંતુ લોકોનું જીવન ધોરણ ઊંચું આવે તે માટેનો આદરણીય નરેન્દ્રભાઈનો હર હંમેશ પ્રયાસ રહ્યો છે. નગર એટલે નળ, ગટર અને રસ્તાની વ્યાખ્યાથી બહાર આવીને બાગ બગીચા, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, લાઇબ્રેરી, સીસીટીવી યુક્ત કમાન્ડ કંટ્રોલ સેન્ટર, ઓનલાઈન સરકારી સુવિધાઓ સુધીના સ્માર્ટ સિટીઝ બનાવ્યા છે. થોડા દિવસો અગાઉ આદરણીય વડાપ્રધાન શ્રી અમદાવાદના નગરજનોને મેટ્રો રેલ ફેઝ 2ની ભેટ આપી છે અને આજે આદરણીય અમિતભાઈ શાહ સાહેબ દ્વારા એક સાથે અનેક વિકાસ કામોની ભેટ આપણને મળી રહી છે. આજે સોલા હોસ્પિટલ ખાતે ટેલિફોનિક દ્વારા સ્પીચ થેરાપી સારવાર માટે રિનોવેટ થયેલું ટેલી રિહેબિલિટેશન સેન્ટર તથા આઈડિયોલોજી એન્ડ સ્પીચ લેંગ્વેજ થેરાપીનું કોલેજનું લોકાર્પણ થયું છે. અમદાવાદથી દૂર રાજ્યના અનેક અન્ય વિસ્તારોમાં રહેતા બોલવા સાંભળવામાં તકલીફવાળા લોકો અને ખાસ કરીને નાના બાળકો કે જેમનું કોક્લિયર ઇમ્પ્લાન્ટ ઓપરેશન થયું છે તેમને સ્પીચ થેરાપી માટે આ ટેલી રિહેબિલિટેશન સેન્ટર આશીર્વાદરૂપ બનશે.
શાકભાજી વેચતા નાના ફેરિયાઓ ખાસ જગ્યા ફાળવીને ગોતા, ચાંદલોડિયા તથા જોધપુર વોર્ડમાં વેજીટેબલ માર્કેટની શરૂઆત થઈ છે. આવા નાના ફેરિયાઓને આત્મનિર્ભરતાનો માર્ગ મળ્યો છે. શહેરીજનોને હરવા ફરવાના પિકનિક સ્પોટ મળે તે માટે શહેરોમાં તળાવોના વિકાસ પર ભાર મૂકવામાં આવ્યો છે. આજે રૂપિયા 4 કરોડ 71 લાખના ખર્ચે વિકાસ થયેલો સોલા તળાવની ભેટ મળી રહી છે. ગરીબ મધ્યમ વર્ગના બાળકો માટે સ્માર્ટ સ્કૂલ, આંગણવાડી અને વાંચનાલયનું નિર્માણ કરવામાં આવ્યું છે. તેના લોકાર્પણ શ્રી અમિતભાઈએ શક્તિના ભક્તિના પર્વમાં જ્ઞાન શક્તિની મહત્વનો આજે ઉજાગર કરી છે. આજના આ વિકાસના કામોના લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત સ્માર્ટ મેગા સિટી Ahmedabad ને વધુ સુવિધાજનક અને જનપ્રિય બનાવશે, લિવેબલ એન્ડ લવેબલ બનાવશે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 2047માં આઝાદીના 100 વર્ષ ઉજવીએ ત્યાં સુધીના સમયને દેશનો અમૃતકાળ ગણાવ્યો છે. અમૃતકાળ દેશના વિકાસ માટેનો કર્તવ્યકાળ છે. આ કર્તવ્યકાળમાં આપણે વિકસિત ભારત 2047 માટે વિકસિત ગુજરાતનું નિર્માણ કરવું છે. આજે Ahmedabad ને મળેલા વિકાસ કામો તે દિશામાં આગવું કદમ છે. આ વિકાસ કામોની ભેટ આપવા માટે આપણા સૌના લાડીલા સાંસદ અને કેન્દ્રીય ગૃહ સહકારિતા મંત્રી આદરણીય અમિતભાઈ શાહનો પુનઃ આભાર માનીને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
અને સમાચાર પર નજર કરીશું. ઈરાન ઇઝરાયલ યુદ્ધની ભારતીય શેર બજાર પર અસર. સેન્સેક્સમાં ઇન્ટ્રાડે 1400 પોઈન્ટનું ધોવાણ, તો એનએસઈનો ઇન્ડેક્સ નિફ્ટી પણ 400 પોઈન્ટ તૂટ્યો. ઓવરવેલ્યુએશનના લીધે પ્રોફિટ બુકિંગ. ઓટો અને બેન્કિંગ સેક્ટરમાં પણ સૌથી વધુ ધોવાણ થયું છે. ત્યારે ઈરાન ઇઝરાયલ યુદ્ધની ભારતીય શેર બજાર પર અસર પડી છે. સેન્સેક્સ ઇન્ટ્રાડે 1400 પોઈન્ટનું ધોવાણ થયું. એનએસઈનો ઇન્ડેક્સ કે નિફ્ટી પણ 400 પોઈન્ટ જેટલો તૂટ્યો. અને વધુ માહિતી મેળવીશું, અમારા આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી આપણી સાથે જોડાયા છે. મુફદ્દલ, ઈરાન ઇઝરાયલ યુદ્ધની અસર ભારતીય શેર બજાર પર જોવા મળી.
બિલકુલ રાધા, ભારતીય શેર બજાર છેલ્લા ઘણા સમયથી ઓવર વેલ્યુએશન ને ઓવરબાઉટના ઝોનમાં ચાલી રહ્યા છે. એટલે જ્યારે પણ આ પ્રકારનો સ્ટ્રેસ સર્જાય માર્કેટમાં અને એવું લાગે કે જે મિડલ ઇસ્ટનું જે પ્રેશર છે એ વધી વધી જશે અને એના કારણે વૈશ્વિક બજારો પર અસર થશે, એટલે જે રોકાણકારો છે એ શું કરતા હોય છે? પ્રોફિટ બુકિંગ કરી લેતા હોય છે. અત્યારે ઘણા બધા ઇન્વેસ્ટર્સનો પોર્ટફોલિયો છે પોઝિટિવ ચાલી રહ્યો છે, ગ્રીન ઝોનમાં છે, ઓલરેડી એ નફામાં છે અને અત્યારે એમને એવો સંકેત મળે કે હવે આ સિચ્યુએશનના કારણે માર્કેટ લાંબા સમય સુધી જો નેગેટિવ ટ્રેન્ડ કરે તો પ્રોફિટ બુકિંગ કરીને નીકળી જવું સલામતી ભર્યું ગણાશે અને એ જ વિચારધારાના કારણે જ્યારે પરમ દિવસે ઈરાને હુમલો કર્યો ત્યારથી જ એક આશંકા હતી. ગઈકાલે માર્કેટમાં ક્લોઝિંગ હતું, રજા હતી, પણ આજે જ્યારે ટ્રેડ શરૂ થયું ત્યારથી જ નેગેટિવ ચાલુ છે અને સેન્સેક્સ 1400 પોઈન્ટ ઇન્ટ્રાડે તૂટ્યો છે. નિફ્ટી પણ લગભગ 400 પોઈન્ટ તૂટી ગયો છે.
જી જી, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. અને Ahmedabad ના Bhadaj કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સંબોધી રહ્યા છે, સીધા ત્યાં જઈએ.
શ્રી અને આજ Bhadaj ગામે ઉપસ્થિત સૌ ભાઈઓ બહેનોને મારા નમસ્કાર, પ્રણામ. સૌથી પહેલા તો હું થોડો મોડો, સવારથી જ મોડો થતો ગયો અને બાળકો જોડે થોડો વધારે ટાઈમ જતો રહ્યો, એટલે ખાસું મોડું થયું છે, એટલે આપ સૌની ક્ષમા માગી મારી વાતની શરૂઆત કરું છું. ભાઈઓ બહેનો, આજે 9 દિવસના શક્તિના આરાધનાનો નવરાત્રિ પર્વ આજથી શરૂ થાય છે. સમગ્ર વિશ્વમાં સનાતન ધર્મના અનુયાયીઓ આ 9 દિવસની અંદર સત્વ, જ્ઞાન અને શક્તિનો સંચય કરવાનું કામ કરતા અને 9 દિવસ શક્તિ, જ્ઞાન અને સત્વનો જો સંચય થાય, વિજયાદશમીના દિવસે એનો ઉપયોગ સમગ્ર બ્રહ્માંડના કલ્યાણ માટે કરવાનો પણ સંકલ્પ કરતા. આ 9 દિવસના શક્તિ આરાધનાના પર્વ નવરાત્રિ એ સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતની અંદર અનેક પ્રકારથી ઉજવાતું હોય છે. અને ગુજરાતીઓ માટે તો કહેવાય કે ગુજરાતની નવરાત્રિ નથી જોઈ એને ગુજરાતને ઓળખ્યું જ નથી. 9 દિવસ સુધી સમગ્ર ગુજરાતની અંદર અનેક પ્રકારની સાધનાઓ થતી હોય છે. Ahmedabad મહાનગરના કુલદેવી ભદ્રકાળી માતાનું સ્થાપન 600 વર્ષથી જૂનું છે. આ સૌથી પહેલા હું શક્તિના ચરણોમાં પ્રણામ કરી મારી વાતની શરૂઆત કરવા માંગુ છું. મિત્રો, આજે અહીંયા લગભગ કુલ મિલાકર 919 કરોડના કામો એનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત આજે એક જ કાર્યક્રમથી થયું છે.
પરંતુ હું એક કાર્યક્રમનો વિશેષ ઉલ્લેખ કરવા માંગુ છું. આ બધા જ લોકાર્પણ અને ખાતમુહૂર્તની અંદર અનેક પ્રકારના કામો છે. સ્વાસ્થ્યના છે, નાના નાના ફેરિયાઓની ચિંતા કરવાના છે, લાઇબ્રેરી છે, બગીચા છે. પરંતુ સૌથી મહત્વનું કામ મેયર સાહેબ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કર્યું હોય તો પ્રાથમિક નગર શિક્ષણ સમિતિએ આ આધુનિક નિશાળો બનાવવાનું કામ કર્યું છે, પ્રાથમિક શાળાઓ બનાવવા. અને હું મ્યુનિસિપલ કોર્પોરેશનનો હૃદયથી ધન્યવાદ માનું છું કે મારા મત ક્ષેત્રમાં જેટલી મ્યુનિસિપલ પ્રાથમિક શાળાઓથી એ બધી શાળાઓને આદર્શ શાળા બનાવવાનું કામ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કર્યું છે. મારો અહીંયા જે નાગરિકો બેઠા છે એ સૌને મારો અનુરોધ છે, મ્યુનિસિપલ શિક્ષણ મારા યુવાનીના દિવસોમાં પણ મેં મ્યુનિસિપલ શાળાઓની મુલાકાત લીધી છે. અનેક કેમ્પ લગાયા, નાની નાની વાંચવાની ચોપડીઓ વેચવા પર થતો હતો અને આજે પણ જાઉં છું. પરંતુ આજે ઉદ્ઘાટનમાં બાળકો જોડે વાતચીત કરવા હું ખરેખર કહું છું કે જો મ્યુનિસિપલ કોર્પોરેશનના આ કાર્યક્રમની, પ્રાથમિક શિક્ષણ સમિતિના કાર્યક્રમની તમે એકવાર મુલાકાત લેશો તો ભારતનું ભવિષ્ય કેટલું ઉજ્જવળ છે એમાં તમને કોઈ શંકા નહીં. નાના નાના ભૂલકાઓ, ગરીબ ઘરના ભૂલકાઓ, હું અહીંયા ઉલ્લેખ કરવામાં નથી માંગતો, મેં લગભગ 20 બાળકોને પૂછ્યું કે મા બાપ શું કરે? વિશ્વાસથી કે મારા મા બાપ શાક વેચવાનું કામ. આત્મવિશ્વાસ એ આજે શિક્ષણથી જ આવતો હોય. અને અનેકવિધ વિધાઓમાં કોઈ વિજ્ઞાનના પ્રયોગો બતાવે છે, કોઈ સુંદર તબલા વગાડતું હોય છે, કોઈ ગાતું હોય છે, કોઈ ચિત્રકામ કરતું હોય છે. કડકડાટ સુભાષિતો અને કહેવતો બોલવાળા નાના નાના બાળકો અને ગરીબ ઘરમાંથી આવનારા બાળકોને જોઈએ તો જીવનની બધી નિરાશાઓ દૂર થઈ ભારતનું ભવિષ્ય ઉજ્જવળ છે એનો વિશ્વાસ નિશ્ચિત રૂપે નિર્મિત થાય.
હું હૃદયથી મેયર સાહેબ, પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન સાહેબ અને સૌ આ કામમાં જોડાયેલા એક એક પ્રાથમિક શિક્ષક અને શિક્ષિકાઓને હૃદયપૂર્વકના અભિનંદન આપવા માંગુ છું કે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન પ્રાથમિક શિક્ષાનું સ્તર, શાળાઓનું સ્તર ઉઠાવવાનું કામ કર્યું છે. અને હું તમે લોકો જે આ મનોયોગથી આ કામમાં જોડાયા છો એ સૌને કહેવા માંગુ છું કે મ્યુનિસિપલ કોર્પોરેશનના વીએસ હોસ્પિટલથી માંડી એલજી હોસ્પિટલથી માંડી બધા જ કામો એક બાજુ રાખી દો, આજે બાળકોના વ્યક્તિત્વના નિર્માણનું જે તમે કામ કર્યું છે એ આવનારા દિવસોમાં દેશની બહુ મોટી સેવા કરવાનું છે, બહુ મોટી સેવા કરવાનું. ભાઈઓ બહેનો, આજે લગભગ 472 કરોડના કામો લોકાર્પણ અને ખાતમુહૂર્ત ગાંધીનગર મત ક્ષેત્રમાં થયા અને 446 કરોડના કામો મેં મારા બે સાથી સંસદ સભ્યો હસમુખભાઈ અને દિનેશભાઈના મત ક્ષેત્રની અંદર. આ બધા જ કામો એક પ્રકારથી Ahmedabad શહેરના નાગરિકોની સુવિધા વધારવાના. અને હું આજે અહીંયા આવ્યો છું ત્યારે આપણા મત ક્ષેત્રમાંથી જ ધારાસભ્ય છે અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈનો પણ હૃદયપૂર્વક આભાર માનવા માંગુ છું, કારણ કે આ 6 વર્ષની અંદર ભૂપેન્દ્રભાઈએ કુલ મિલાકર Ahmedabad શહેર, કલોલ તાલુકો અને સાણંદ તાલુકો, ગાંધીનગર, Ahmedabad શહેરનો કેટલો કિસ્સો, ગાંધીનગર લોકસભામાં 23,951 કરોડના કામોને મંજૂરી આપવાનું કામ કર્યું. અને 23,951 કરોડ સિવાય મોદી સાહેબે લગભગ 14,000 કરોડના કામોનું ઉદ્ઘાટન, લોકાર્પણ કર્યું. કુલ સરવાળો કરીએ તો 37,000 કરોડ રૂપિયાના કામો 5 વર્ષમાં એક જ લોકસભામાં થયા છે. ભાઈ ભૂપેન્દ્રભાઈ માટે જરા જોરથી તાલી વગાડો બધા ભાઈ. સાથે સાત વિધાનસભાઓની અંદર અનેક પ્રકારના પ્રકલ્પો, જેમાં બાળકોના પોષણની ચિંતા થાય, બાળકોના ભણતરની ચિંતા થાય, કિશોરોના જ્ઞાનવર્ધન માટે લાઇબ્રેરીની ચિંતા થાય. આપણો વિસ્તાર એનું ઉષ્ણતામાન જળવાઈ રહે, પાણી જળવાઈ રહે, એના માટે તળાવો બનાવવાના હોય કે લગભગ લગભગ 40 લાખથી વધારે વૃક્ષો વાવવાના હોય, એક વર્ષમાં 40 લાખ વૃક્ષો, રોડ, ઓવરબ્રિજ, સ્ટ્રીટ લાઇટ, હોસ્પિટલો, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, પ્રાથમિક શાળાઓ, કોઈ ચીજ છોડી નથી. 37,000 કરોડ રૂપિયાના કામો એક લોકસભાની અંદર. મિત્રો, આ ખૂબ મોટું એચિવમેન્ટ છે અને મને ખરેખર એનો આનંદ છે કે તમારા પ્રતિનિધિ તરીકે મેં જે જે કામ ગુજરાત સરકારને ચીંધ્યા, ભારત સરકારને ભલામણ કરી, એ લગભગ લગભગ બધા કામો પૂરા થઈ આપણા મત ક્ષેત્રની અંદર ખૂબ સુંદર વિકાસ થયો છે.
કુદરતી સૌંદર્ય અને લીલાછમ જંગલોથી સમૃદ્ધ એવું આપણું ગુજરાત, જે એશિયાઈ સિંહોની ત્રાડ, પંખીઓના કલશોર અને દરિયાઈ જીવોના જીવનમાં ધબકે છે. વિશાળ રણ વિસ્તારમાં રહેલા ઘુડખર અને સમૃદ્ધ જંગલો જેવી જૈવ વિવિધતાને સાચવીને બેઠેલું આપણું ગુજરાત દરેક જીવો માટે ખાસ છે. આ ધરોહર બહારથી ઉડીને આવતા યાયાવર પક્ષીઓને પણ હૂંફ આપે છે. અફાટ કુદરતી સૌંદર્ય અને આપણું જૈવ વૈવિધ્ય ગુજરાતને વધુ શ્રેષ્ઠ બનાવે છે, જેને ગુજરાતના વન વિભાગ દ્વારા આરક્ષિત અને સુરક્ષિત રાખવામાં આવી રહ્યું છે. તો આવો, તારીખ 2થી 8 ઓક્ટોબર વન્યજીવ સપ્તાહની ઉજવણી નિમિત્તે વન્યજીવોના સંવર્ધન અને સંરક્ષણનો સંકલ્પ લઈએ.
અને હું પોતે ચિંતા કરીશ કે આવતી વખતે સ્વચ્છતામાં ભારતમાં અમદાવાદનો એક નંબર આવે એવા પ્રયાસ આપણે સૌ નાગરિકોએ કરવાના. ભાઈઓ બહેનો, આ સ્વચ્છતા અભિયાન નરેન્દ્રભાઈએ શરૂ કરી. પહેલી વાર મહાત્મા ગાંધી પછી કોઈ રાષ્ટ્રીય નેતાએ આ બુનિયાદી જરૂરિયાત જે સ્વાસ્થ્ય સાથે જોડાયેલી છે, અનેક પ્રકારના માનસિક રોગો સાથે જોડાયેલી છે, આપણા આયુષ્ય જોડે જોડાયેલી છે, એ સમસ્યાના નિરાકરણને જન આંદોલન, લોકોનું આંદોલન બનાવવાનું કામ.
પૂરા દેશભરની અંદર દરેક ઘરની અંદર ટોયલેટ બને, જાજરૂ બને, એ અભિયાન 70 વર્ષ પછીની આઝાદીમાં નરેન્દ્રભાઈએ આપ્યું. બધાના ઘરમાં ચોખ્ખું પીવાનું પાણી જાય અને આપણી શેરીઓ, આપણું ઘર, આપણી સોસાયટી, આપણા ફ્લેટ, આપણું ગામ એ સ્વચ્છ બને અને સ્વચ્છતા પરિપત્ર નહીં, સંસ્કારથી નાગરિકોમાં આવે એ પ્રકારનું કામ નરેન્દ્રભાઈએ અપનાવ્યું. આજે આટલા બધા વાલીઓ બેઠા છે, તમારી હિંમત હોય તો એક ચોકલેટ ખાઈને એનું ઉપરનું કાગરિયું નીચે નાખજો. જો દીકરો કે પૌત્ર જોડે હશે તો કહેશે કે આવું ના કરાય ભાઈ, કચરા પેટીમાં નાખો, તમારા કાન પકડશે. એક પ્રકારના સંસ્કારની નિર્મિતિ દેશના વડાપ્રધાન, આપણા નેતા, ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈએ કરી. અને પહેલી વાર મારું તો સૌભાગ્ય હતું કે હું મંચ પર તો પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે 15મી ઓગસ્ટે દેશનો રાષ્ટ્રપતિ, દેશના વડાપ્રધાન 15મી ઓગસ્ટે લાલ કિલ્લાની ભાષણમાંથી શૌચાલય બનાવવું જોઈએ એની વાત કરવાળો એકમાત્ર નરબંકો એ આ નરેન્દ્ર મોદી. અને ભાઈઓ બહેનો, હું તો દેશભરમાં પ્રવાસ કરું છું, નાગાલેન્ડથી લઈ કેરળ સુધી, ઉત્તર પ્રદેશથી લઈને આસામ સુધી, કાશ્મીરમાં જોઉં છું. દરેક જગ્યાએ આ સ્વચ્છતાનું અભિયાન, એનું આંદોલન અને એના સંસ્કાર પહોંચાડવાનું કામ નરેન્દ્રભાઈએ કર્યું છે. હું આ તબક્કે Ahmedabad ના સૌ નાગરિકોને હૃદયપૂર્વક વિનંતી કરું છું કે આ સર્વેક્ષણમાં જ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન જે કંઈ લક્ષ્યો નક્કી કર્યા છે એ સઘળા લક્ષ્યો પૂરા કરવાની આદત પાડીએ અને આવતા જ સર્વેક્ષણમાં ભારતમાં Ahmedabad નંબર 1 બને એ પ્રકારનો આપણો સંકલ્પ લઈએ. ભાઈઓ બહેનો, મને વિશ્વાસ છે એક ગુજરાતીએ જ સ્વચ્છતાના સંસ્કાર દેશભરમાં પ્રસરાયા. પહેલા મહાત્મા ગાંધીએ અને પછી નરેન્દ્રભાઈએ, અને સ્વચ્છતામાં એક નંબર પણ આવતી વખતે ગુજરાતનો જ આવે એવો આપણે સૌ સંકલ્પ કરીએ. ફરી એકવાર મારા મોડા આવવાના કારણે ઘણું મોડું બેસી રહેવું પડ્યું છે, એ બદલ હૃદયપૂર્વક ક્ષમા માગી મારી વાતને વિરામ આપું છું. ભારત માતા કી જય.
શક્તિની આરાધનાના આ પાવન પર્વે આપણી વચ્ચે ખાસ ઉપસ્થિત રહીને આપણા સૌના ઉત્સાહવર્ધન માટે, આપણી પ્રેરણા માટે અને વિકાસ પ્રકલ્પોની આ ભેટ આપવા.